મન અને પ્રણવના યોગ વડે ઉચ્ચાર થાય તે પણ પોતે અંશની ઈચ્છાએ શબ્દ ગાંઠ ઘડીને બોલે છે. તે જ ઉચ્ચાર પ્રથમ પરમ ગુરુ બોધ વડે ઓળખી લેવો.
પ્રશ્ન.
પ્રશ્ન. અને લાગ લાગલું અચાનક જો બોલવું પડે તો શું ઉચ્ચાર કરવો? ઉત્તર. ઉત્તર. સ્વયં વેદની આદ્ય લઈને પાંચેય વેદનો અભ્યાસ કરવો, જેના યોગે રસના રંગીને અખંડ કર્તાના ચિંતનવનમાં સુરતા લાગી જાય, જેથી કૈવલ અને પરમ ગુરુના યશ ગાઈને કૃતાર્થ રૂપ થાય. પછી સકલ પદાર્થના ઉચ્ચાર સકલ પ્રતીતિ સર્વકાળ સત્સંગ વડે જેને ઘડે તેને કરીને પરમ અભ્યાસે વાચા જે છે તેની પરમ પદની વેદતા થઈ રહે છે. પછી એક સકર્તા વિના અન્ય ઉચ્ચાર કદાપી કરે નહીં. અને ક્રત પદાર્થ પ્રવૃત્તિ આધે બોલવાનું તે પણ નિયમે જ બોલે. એ પ્રકારની નીતિને એ વાણી વધે તો ક્રત અને કર્તા એમ ઉભય પદાર્થ ભાવનાને દર્શાવતી તે તે વાણી પછી અનર્થ વાચાળપણા તરફથી મુક્ત થઈને પવિત્ર થઈ જાણવી. અને
શ્રીમદ, હા, બસ. છઠ્ઠું આવે છે ને?